શહેરના તાંદલજા વિસ્તારમાં કોમી એકતાની સાથે હોળી પર્વની ઉજવણી કરવામાં આવી હતી. હોળી પર્વ હોય ત્યારે વડોદરા શહેરના તાંદલજા વિસ્તારમાં રહેતા એવા ઇલિયાસ વાડીવાલા દ્વારા હિન્દુ અને મુસ્લિમ સમાજના લોકોને એકત્ર કરીને તહેવારોની ઉજવણી કરવામાં આવતી હોય છે. ત્યારે હોળી પર્વ હોય ત્યારે હોળી પર્વ નિમિત્તે વડોદરા શહેરના તાંદલજા વિસ્તારમાં આવેલા તાંદલજા બસ સ્ટોપ ખાતે પ્રગટાવવામાં આવતી હોળીમાં તેઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને સાથે સાથે જીપી રોડ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
આ તાંદલજા ગામ વિસ્તાર છે. અમારે વર્ષોની પરંપરા મુજબ અહીંયાથી ગામમાં તાંદલજા ગામ ચોતરા પાસેથી ઢોલ વગાડતા વગાડતા બંને કોમ્યુનિટી આવે છે અને ઢોલ વગાડીને અહીંયા અહીંયા તાંદલજા બસ સ્ટેન્ડ પાસે બધા ભેગા થાય અને હોળી પ્રગટાવવામાં આવે છે. તો આજના હોળીના સુપ્રસંગે હું દુઆને પ્રાર્થના કરીશ કે આ જ પ્રમાણે તમામ તહેવારો હિન્દુસ્તાનમાં શાંતિ અને એકતા થાય એવી મારી દુઆને પ્રાર્થના છે. આપ જોઈ શકો છો, વર્ષોથી અમારી આ પરંપરા છે. અહીંયા વર્ષોથી હોળીનો તહેવાર પ્રગટાવવામાં આવે છે. એક બસ સ્ટેન્ડ પાસે અને ભાથુજી મંદિર પાસે બે જગ્યાએ હોળી અમારે ત્યાં પ્રગટાવવામાં આવે છે. તો આજના અને બીજું રમઝાન મહિનો ચાલી રહ્યો છે. રમઝાન માસમાં પણ હું તમામને આ દુઆને પ્રાર્થના કે બે બે પવિત્ર તહેવાર રમઝાન માસ અને હોળીને ધૂળેટી એ તમામ તહેવારો સાથે મળીને કરે એવી મારી દુઆને પ્રાર્થના છે. આપ જોઈ શકો કે તાંદલજા વિસ્તારમાં કોઈ પણ તહેવાર હોય, નવરાત્રિ હોય, ગણપતિ હોય, મોહરમ હોય, તમામ તહેવારો હિન્દુ મુસલમાન સાથે મળીને કરીએ છીએ. એ અમારી તાંદલજા ગામની એકતાની પ્રતીક છે. આજે હોળીનો તહેવાર, કાલે ધૂળેટીનો તહેવાર, તમામ અને રમઝાન માસ નિમિત્તે હું તમામને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને દુઆને પ્રાર્થના કરું છું કે આ જ પ્રમાણે તમામ તહેવારો હિન્દુસ્તાનમાં શાંતિ અને એકતા થાય એવી મારી દુઆને પ્રાર્થના છે. એલિયાસભાઈ વાડીવાલા.
આ તાંદલજા ગામ, ઓલ્ડ પાદરા રોડ, તાંદલજા ગામનો વિસ્તાર છે. અહીંયા મોમેડન ને હિન્દુ બંને ભાઈચારાથી જ હોળી સળગાવીએ છીએ વર્ષોથી, અને અત્યાર લગી કોઈ બનાવ બન્યો નથી અને આગળ પણ બનવાનો નથી. અને
અહીંયા હોળી પ્રગટાય છે, એના પછી કઈ કઈ અ, ક્રિયાઓ કરવામાં આવે?
હોળી પ્રગટાયા પછી તો જે વિધિ જે રીતે ચાલી રહ્યું છે એ રીતે જ હોળી પ્રગટાઈએ છે અને જે પછવાથી થાય છે પૂજાપાઠ એ પણ થાય છે.
હોળી શાંત કરવાની છે.
અહીંયા મુસ્લિમોનો સાથ સહકાર કેવો છે?
સાથ સહકાર સૌથી સારો છે. કોઈ રીતે કોઈ પણ જાતનો પ્રોબ્લેમ રહેતો નથી અહીંયા પહેલેથી.
ધાણી ખજૂરનો પ્રસાદ થોડો.
હા, બધા જ, અને એ લોકો અમારા કરતા વધારે ખાય છે.
બધાને ખવડાય.
અને આજે તો રોજા છોડ્યા પછી પણ એ લોકોએ પ્રસાદ લીધો છે. એમ નથી કે ઠુક્કર આમ ફેંકી દીધો કે એવું કંઈ કર્યું નથી. બધી રીતે સારું છે અને ખજૂર બી એ લોકોએ શાંતિથી સારી રીતે ખાધી છે.
શું નામ તમારું?
રણછોડભાઈ પરમાર.